શાંતારામ ભટ્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની વિદ્યાર્થીની એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા આયોજિત નિબંધ સ્પર્ધામાં રાજ્યમાં પ્રથમ. બારડોલીની મોતા કેળવણી મંડળ સંચાલિત શ્રી શાંતારામ ભટ્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની ધોરણ અગિયાર આર્ટ્સમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની માલવી નામ્યા પ્રિતેશભાઈએ લાંચ રૂશ્વત બ્યુરો દ્વારા યોજાયેલા સ્પર્ધામાં રાજ્યકક્ષાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. આજરોજ એન્ટી કરપ્શન ડે નિમિત્તે National Forensic Science University, Gandhinagar sector નવ ખાતે યોજાયેલા ભવ્ય કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે વિદ્યાર્થીને સન્માનપત્ર અપાયું હતું. તેમજ આ કાર્યક્રમમાં ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. આ સ્પર્ધાનું આયોજન તારીખ બે દસ બે હજાર ચોવીસથી પંદર દસ બે હજાર ચોવીસ દરમિયાન કરવામાં આવ્યું હતું, જેમાં ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં સત્યનિષ્ઠાની સંસ્કૃતિથી રાષ્ટ્રની સમૃદ્ધિ જેવા વિષયમાં અંગ્રેજી ભાષામાં પોતાના વિચારો રજૂ કર્યા હતા. ભવિષ્યમાં સિવિલ સર્વિસમાં કારકિર્દી બનાવવા માટે પ્રયત્નશીલ એવી પ્રતિભાશાળી વિદ્યાર્થીની માલવી નામ્યા પ્રિતેશભાઈને મોતા કેળવણી મંડળના પ્રમુખ નવીનભાઈ પટેલ, મંત્રી રમેશભાઈ પટેલ, દીપિકાબેન પટેલ અને શાળાના પરિવારે અભિનંદન પાઠવ્યા હતા. આ સિદ્ધિ બદલ માતા પિતાને વિશેષ અભિનંદન પાઠવ્યા હતા.